લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પોલિયો રસીકરણનો શુભારંભ. આ કાર્યક્રમમાં 21,208 બાળકોનું કુલ 84 બૂથ પર 168 ટીમ અને 4 ટ્રાન્ઝિટ પોઇન્ટ પર રસીકરણ. લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પોલિયો રસીકરણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો દેશભરમાં પોલિયો નાબૂદ થાય તે હેતુથી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ રસીકરણ 3 દિવસ કરવામાં આવશે. લીંબડી તાલુકામાં પોલિયો રાઉન્ડ અંતર્ગત આરઆર હોસ્પિટલ બૂથ પર નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, અશ્વિનભાઈ ડોરિયા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હર્ષિત સોલંકી, તાલુકા health supervisor Manoj Bhatt, doctor Mayur Patel, Ayush medical officer doctor Chetan Acharya, RBSK medical officer doctor Vaibhav Belani વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ. આ પોલિયો રસીકરણ કાર્યક્રમમાં 21,208 બાળકોનું કુલ 84 બૂથ પર 168 ટીમ અને 4 ટ્રાન્ઝિટ પોઇન્ટ પર બે ટીપા પોલિયોના પીવડાવીને પોલિયો જેવા ગંભીર રોગથી રક્ષિત કરવામાં આવશે. આવનારા સમયમાં સમગ્ર ભારત દેશમાં પોલિયોને નાબૂદ કરવાની સરકારની નેમ ફલિત થાય અને ભારત દેશને પોલિયો મુક્ત બનાવવા માટે અને ભારતના ભાવિને સુરક્ષિત રાખવામાં આપણા સૌની પણ એટલી જવાબદારી બની રહે છે. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.